તમે આયા?
હો, અમે આવી ગયા.
બસમાં આયા અમે આજ તો.
બસ આયા બસ.
કેટલા ટાઈમ પછી?
બસની મુસાફરી કરી બહુ ટાઈમે, બહુ ટાઈમ.
કેટલા ટાઈમ પછી કરી?
ઘણા time.
After long Time. ઓહો,
યસ,
વર્ષે, બહુ વર્ષે.
મારે બી બે ત્રણ વર્ષ થઈ ગયા છે. મેં મુસાફરી કરવી જોઈએ.
પણ ક્યારેક ક્યારેક આવવું પડે, મજા આવે બસમાં.
ટ્રેનની મુસાફરી આના કરતા પણ વધારે મજા, પણ ટ્રેનમાં
મજા આવે.
ટ્રેનમાં બહુ મજા
મારે.
એટલે અમે ટ્રેનમાં જ આવવાના હતા,
આવે.
હા,
પણ છ વાગે આવે ને ટ્રેન, તો અહીંયા દસ સાડા દસે પહોંચાડે.
અચ્છા અચ્છા.
મજા આવે બસમાં.
અને પેલી સવારે આવતી ને અગિયાર વાગ્યાની ટ્રેન, તો અમને મજા આવતી.
બસ કરતા ટ્રેનમાં મજા આવે.
અને અત્યારે હે ને બહુ પછી લકરી મજૂરી વર્કની પબ્લિક હોય હાજે રાતે.
ટ્રેનમાં આવી ગયું.
અને રસોડામાં શું બને છે ગાઈસ, જરા ચેક કરશો?
જો તો જો ગાઈસ,
હેલો ગાઈસ, કેમ છો? મજામાં? તો તમારું હાર્દિક સ્વાગત છે અમારા પાટણના વ્લોગમાં અને ફૂલ ફૂલ આખો વ્લોગ જોવાનું ભૂલતા નહીં, મજા આવશે.
યસ, અને અહીંયા ફીઝામાં અમે સેન્ડવિચ બનાવે છે.
યસ, સેન્ડવિચ સ્પેશિયલ સેન્ડવિચ
જો, આ કંઈક અલગ જ માવો છે.
આલુ મટર વાળું સેન્ડવિચ.
તો પનીર વાળો છે, ફૂલ પનીર હો.
હા હા, એવું.
પનીર, કોથમીર, લીલું લસણ, ધનિયા, શિયાળાની સ્પેશિયલ.
શિયાળા સ્પેશિયલ,
લસણ બધું જ નાખીએ.
એ તો પછી હું લગાવી દઉં તમને.
શિયાળા સ્પેશિયલ સેન્ડવિચ.
શિયાળામાં ખાવી જોઈએ સેન્ડવિચ. આની અંદર લસણ નહીં હોતું ગાઈસ, આની અંદર પ્યોર બધું લીલું લીલું જ છે બધું.
લસણ છે.
છે લસણ?
નાખ્યું.
ઓ, તો તો ગાર્લિક નો ટેસ્ટ અતિ ઉત્તમ લાગે છે ગાઈસ. તમે પણ ના નાખતા તો નાખવાનું આજથી ચાલુ કરી દેજો.
જો, દેશી ઘીમાં.
યા હો રામ, તું પેલા બેહી જાય તો તારી
શું? ના ના, આપણે બધા સાથે
કેમ ચીઝ નહીં? જો ગાઈસ, સેન્ડવિચ ખાવા બેસી ગયા છે.
નતું બેહી જાય.
તું બેસી જા પીજા.
અમૂલની છાશ ગાઈસ, જેને ના પીધી હોય તો
છાસ
હા, બેહી જા રામ, મજા મજા.
ફર્સ્ટ ટ્રાય કરજો.
તું બેસી જા રામ રકમ.
પ્રોબાયોટિક છાશ
અમે તો ટ્રાય કરેલી જ.
અમે કરેલી, પણ
કરેલી છે.
તું કર
મને નહીં ભાવ.
અમુક લોકોને એનો ટેસ્ટ ગમતો હોય, અમુકને ના ગમતો.
મને બી નહીં ભાવતી, ના ગમે. હો,
તું બેસી જા પીજા, મન માવા
બાકી અમને તો બહુ સારી લાગી.
એ જ ને.
વાળી કરી દેજે એકલા.
હા,
આ એકલા માવા વાળી જ છે.
અને જો મમ્મીએ મસ્ત ગાજર મરચાનું આ પેલું બનાવ્યું.
અને જોઈ શકો છો માસ્ટર શેફ પાછળ ઉપર છે.
શું?
Master chef.
અને આ મિત્રો, અમારી ખીચડી
જાડા લાગે છે થોડા.
ગુડ મોર્નિંગ દોસ્તો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. કેમ છો? I hope તમે મજામાં જશો. અમે પણ મજામાં છીએ. જો મોર્નિંગ મોર્નિંગમાં આપણા વિડીયો કરી દીધા છે સ્ટાર્ટ ને અમારા વિડીયોમાં તમારા બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. અને અમે અમે લોકો આવી ગયા છીએ પાટણ, એટલે બે ત્રણ દિવસથી પાટણનો વિડીયો તમને જોવા મળશે. વિડીયો બનાવી રહેજો, વિડીયોમાં કન્ટિન્યુ કરજો. વિડીયો પસંદ આવે તો લાઇક, શેર એન્ડ સબસ્ક્રાઈબ. સવાર સવારમાં મસ્ત ગરમા ગરમ ચા બની રહી છે આ બાજુ, અહીંયા કોફી અને અહીંયા હીરબેન અમારે બનાવી રહ્યા છે બાજરીનો રોટલો, મેથી ને એવું બધું નાખી, લસણ.
મસાલા રોટલો, મસાલાવાળો રોટલો, લસણ લીલું,
તો રામભાઈ જય Shri Krishna, good morning.
જય Shri Krishna, good morning, Har Mahadev. કેમ છો બધા ગાઈસ?
રેડી થઈ ગયા નાઈ ધોઈને?
હા, આપણે નહીં જોઈને રેડી થઈ ગયા. પાણી ગાળી દઈશું સૂર્યના.
ઓકે,
એકદમ રેડી ને આઉટફિટ જોઈ લો આપણે.
સરસ છે.
પાંચ સેટ પહેરી લીધો Adidas.
એડિડાસ મારી પાસે પણ છે, પણ black.
Okay, black it's nice.
Yes, જો હીરબા હવે રોટલા બનાવવાનું ચાલુ કર્યું છે, કારણ કે અમારે સવાર સવારમાં તો નાસ્તામાં ભાખરી
રોટલી જોઈએ.
ગરમા ગરમ
ભાખરી યા રોટલો કે કંઈ પણ ગરમા ગરમ જોઈએ, પૌવા બનાવીએ.
પૌવા.
હા, અને મમ્મી દીવાબત્તી કરે છે.
જો, હા, મસ્ત મસાલા વાળો રોટલો થઈ ગયો છે રેડી. અને હવે એક બીજો સાદો રોટલો બનાવે છે, કેમ કે જેને મસાલા વાળો ખાવો એ મસાલા વાળો ખાય, સાદો ખાવો એ સાદો ખાય, હે ને?
એ જ ને. હમ.
ઓકે. લીલા મરચાં, ગાજર મરચાં અને ગરમા ગરમ રોટલો. હવે મમ્મી જાય છે ગાર્ડનમાં તડકામાં બેસી ખાટલા.
ના ભાઈ, તારે નહીં
તો તડકે નહીં, રૂમમાં જ.
ખાટલા
ઓહો, ઓકે, ખાટલે બેસીને જ કાયમ આદત છે.
ખાટલા ઉપર.
જો અમાર સેજલ બેન પોતું મારવા આયા, શીતલ બેન ગયા ને સેજલ બેન આયા. નહીં સેજલ?
વિડીયો બનાવ્યો.
જઈને સેજલ આવી એમ.
હા,
આઈ કે નહીં શીતલ એન મમાન ઘેરથી?
સીતારામ મામા ઘરે નહીં આવી,
નહીં આઈ હજી? કેમ તે?
એનું નહીં આવવાનું હોય.
હાચું?
સાચું.
હાય હાય, બિચાર
હવે પોતું કોણ મારશીએ?
તાર આવવાનું.
હવે મારે જ આવવું પડશે.
તો જો મસ્ત ગાર્ડનનો નજારો. મોર્નિંગ મોર્નિંગમાં કપડાં સોફાના કવર ધોવાઈ ગયા, હીરબાઈ તડકામાં નાખી દીધા છે. મમ્મી ચોકડીમાં કામ કરે છે અને આપણે નાહી ધોઈને રેડી થઈ ગયા. આ મસ્ત ફૂલ આયા છે અહીંયા, બહુ જ મસ્ત કલર છે આ ફૂલનો.
કપડા હારા નહીં પહેરે એટલે વિડીયો બનાવવા.
કપડા હારા ચલો પહેરી નહીં.
નાલી મસ્ત જ છે.
પેલા પેન ને શર્ટ પહેરી મારતો હતો.
એ ખૂણામાં તો લે લાકડી આ તો જીન્સ પહેરી નાખું તું તારે.
આજ તો રવિવાર કહું ના, રવિવાર લઈ જવું છે.
મારે હેલીબેન મામાના ઘરે આયા છે અને કામ કરી રહ્યા છે. જુઓ,
ઘરે કામ ને અહીંયા કામ, ઘરે કામ ને અહીંયા કામ,
હા, કામ તો કરવું જ પડે. એક કામ કરવાનું હોય છે તારે, ક્યાં વધારે કરવાનું હોય છે?
અહીંયા
ઘરે એક ઘરે પોતું મારવાનું હોય, હું કચરો વારી નાખું.
વાસણ કોણ કરે સવારના રોજ?
સવારના થોડા ચાર પાંચ વાસણ હોય એ ધોવાના, બપોરના ધોયા ક્યારે?
થોડા ના થતા. હાસ.
જાઓ ને હવે ગપારા. ક્યાં કર રહે हो બાપ?
लगा रही मैं झाड़ू मार रही हूँ।
झाड़ू लगा रहे हो?
यस, झाड़ू लगा रही ये है।
ओहो, ओ सेजल आप क्या कर रहे हो?
पोता लगा रहे।
पोता लगा रहे हो?
हाँ हाँ,
अच्छे से करना हो, एकदम चमक जाए घर,
આગળનો દરવાજો કેમ બંધ કર્યો?
वो सेजल लेके आई भाई, कोई आए नहीं ना
चमक जाएगा।
है ना?
इसलिए पोता।
हाँ,
वीडियो देखना हो सेजल, आप वीडियो में आओगे?
जरूर देखेंगे देखेंगे।
हाँ देखेंगे ना
हाँ
लेकिन फोन ही नहीं है, बोलो फोन ही नहीं है कोई
कि दूसरे का फोन में देख लेना।
दूसरे का दूसरा का कोना लेवा जावा
हाँ
हाँ, देखूंगी जरूर,
है।
पक्का?
पक्का।
ઓકે, તો લેવાનું જ હોય ને તાણ, કોમ તો કરવાનું જ હોય ને સેજલ?
आगे आएंगे। હમ કોમ કરાય કરાય મારી નાખે.
હીરબા હીરબા કરાવે એવું અમાર હીરબા તો ગમે કોમ કરાવી દે હો.
હા, ઈવા કરાવે. હમ તાણે
આ કરે.
પણ હીરબા જોડે મજા આવે ને તને?
મજા તો આવે બરાબર નહીં.
હું જેટલું લો
હીરબા ના હોય તો મજા ના આવે તને, એ કહું.
તો નહીં આવવાનું એમ કેજો.
નહીં જવાનું.
હે ને બાઈક ને બુલેટ ને એક્ટિવા ને બધું સાફ કરી રહ્યા. રોજ કરે એવું? તડકો હે ને પણ તડકો કેટલો હે,
તમારે ઉઠીને ફોન ના જોઈએ એમ.
તડકો કેટલો હે. અમાર તો હવે બિઝનેસ જ અમારો આર્યો હે, એટલે
હા, તમારા કામ ના કરીએ પણ બોલે ના હોય એમ.
અમાર તો ફોન ના લઈએ તો અમારે પૈસા કપાઈ જાય, તને ખબર તો, એટલે અમારે ફોન લેવો જ પડે.
એવું હે. હા, લો ચાલ.
તો જો ગાઈસ, અહીંયા
રસોઈની તૈયારી.
કાલ પીડા દોત થઈ જાય.
રસોઈની તૈયારી થઈ રહી છે. બાજુ ફ્રૂટ્સ કટ થઈ ગયા છે.
આ બાજુ જામફળ, ટેટી,
હા, ને અહીંયા શાકભાજી.
મિક્સ શાકભાજી. શાક મિક્સ બનાવવાનું તો ફુલાવર વટાણા
ફુલાવર રોટા.
હા,
બેબી કો નહીં પસંદ.
એ તો સેન્ડવિચ તો પેલો પડ્યો હોય ને એ ભરી ખાઈ પછી કરી લીધું આવું.
સારું
બારે માસ આવે.
મને આવા જામફળ નહીં ભાવતા.
નહીં હર પાર ભાઈ કાલે
મને જેટલા આવા ગોળ ને પીળા ને
સારું પારું હાલે ના લેવું તો
કાપ્યું એટલે કે લઈ લો.
આવું તાર જામફળ.
કપાઈ નો તૈયાર હતા.
દેશમાં નતું જવાનું.
હવે હા,
આમાં બહાર જવાનું.
તું ક્યારે અમેરિકા ગઈ?
ચલો ઓસ્ટ્રેલિયા, કેનેડા.
આમાં જવાનું તું બહાર ને તે મમ્મી રામને કે કે રામ આટલું મોડું આવવાનું તે કે કયા દેશ જવાનું, બોલો કયા ગામ જવાનું એવું નહીં કે કયા દેશ.
તો દસ વાગે તો અહીંથી ગયા છે. દેશ એટલે આપણે તો ઇન્ટરનેશનલ જ જવાનું હોય દર વખતે.
એવું ડોમેસ્ટિક નહીં જવાનું?
એવું.
એ હાલ ને પીઝા એક ટેટીનું પેલું એ.
ક્યાં જવું?
ચલો હવે આપણે જઈએ કિચનમાં. હીરબા શું બનાવે છે આપણે તમને બતાવીએ. હીર, દરવાજો ખુલ્લો છે કે બંધ?
તમારા માટે શીરો.
છો મમ્મી બનાવી રહી છે શીરો અમાર માટે સ્પેશિયલ.
હા,
ઓહો, મારે તો સુખડી ખાવી હતી.
હવે કાલ ઉખડી.
હા,
હા, શીરો.
ગરમા ગરમ શીરો શેનો બનાવ્યો?
કઈ મને તો કઈ.
અચ્છા, અને પેલી બાજુ ગોળનો બનાવવાનો ને તો જ ભાવે મને.
હમ.
હો. સબ્જી, ગરમ પાણી ગોળ વાળું, અને મમ્મી બનાવી રહ્યા છે શીરો. શું કે
આપણા બ્રાન્ડ સિવાય કોઈ પહેરતા નહીં. જો પુમા પહેર્યું હોય, એડિડાસ પહેર્યું ને આ એવું આ તો ઓરેન્જ ઓરેન્જ ને કલર એ આપણે તો બધા ભપકા જેવા એમ કેવું. જો બધું મેચિંગ કલર, જો કલર જો હાઈલાઇટ કરો જીવનમાં, હંમેશા હાઈલાઇટ થવાનું એવું યાદ રાખવાનું, હાઈલાઇટ કરવા પડે.
હાઈલાઈટ હાઈલાઈટ થાય એવા કલર, એ વાત સાચી છે. પીઝાને પણ ઓરેન્જ ટી શર્ટ મસ્ત લાગે છે, બ્લેક એન્ડ ઓરેન્જ.
અને આપણું ઓલા પણ યલો છે ગાઈસ. આપણે કલર જેવા તેવા પકડતા જ નહીં. જોઈ લો, પાટણમાં બે જ ઓલા હા યલો, પાટણમાં બે જ ઓલા યલો.
કોઈ ના હોય એવો કલર લેવા,
કોઈક મને કે તમે પેલું યલો ઓલા વાળા ભાઈ તમે ને? હા, આપણે જ રે. એટલે એ રીતે હા, ઓલા લઈને ફરતા હોય ભાઈ ને.
એ રીતના ઓળખે નહીં તને ઘણા લોકો કે પેલું યલો કલર નું ઓલા વાળા.
હા, રાઈટ રાઈટ.
હા બોલો, ફેમસ થઈ ગયા મારા ભાઈઓ, ઓલોમાં ફેમસ થઈ ગયા તમે.
સરસ સરસ, ચલો એવું જ રહેવાનું, હેપી રહેવાનું મોજથી.
તો જો અહીંયા હીરબા મારા માટે આલુ પરોઠા બનાવે છે.
યસ. ચલો મિત્રો, ખાવા હોય તો આવી જાઓ, આલુ પરોઠા.
કેમ કે મને શાક નહીં ભાવતું. જો. યસ.
અમને છે ને સબ્જી રોટી નહીં ભાવ.
શાક બનાવ્યું એ નહીં ભાવતું એટલે.
એમે તને ચો ભાવે, ગમે તે શાક બનાવીએ તે.
બરાબર, ચલો ગાઈસ.
વટાણા થોડા ચોપ કરવાના હતા, પણ આ તો પેલું છે ને એટલે ચાલશે.
ચાલે ચાલે. સારું, ચલો બનાવી લો.
ઓકે.
તો જો શીરો ઘીમાં લચપચ. અને હેલીબેન તો બેસી ગયા જમવા, હીરબા બનાવે રોટલી, મમ્મી પણ બેસી ગયા અને આપણે પણ બેસી ગયા. ચલો હવે મમ્મી મને આપશે.
કેટલો આલો?
બસ બસ એટલો જ, બસ.
ચમચી આલ. પેલા શીરો જ ખાઈ ગયા, શાક બાક ના ખાશે.
એવું કરું.
હા. આમ બે ગોળી જોડે
ગુડીટા નહીં ખાવો શીરો? કેમ?
આમ બે બેસી જાય.
ચલો મિત્રો, હવે આપણે જમી લઈએ.
સીધો લે ગુડિયા.
તો જો ગાઈસ, આ લોકો જઈ ગયા છે હવે.
પેલા કોણ બોલશે? તો ગાઈસ જોઈ શકો છો, અમે લોકો જઈ રહ્યા છીએ મસ્ત બુલેટ બુલેટ લઈને, એડિડાસ નો ટ્રેક પહેરીને આ બધા મેડમ રેડી થઈ ગયા. બ્લેક એન્ડ બ્લેક જો, બ્લેક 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 કે ગ્રીન ગ્રીન ને બ્લેક, આ બધી કોમ્બિનેશન છે રાઈટ. હવે હોર્ન મારવાનો એટલે
ફરી આવો, ફરી આવો.
બુલેટ રાઈડ છે મંદિરે પણ દર્શન કરવાના. સન્ડે છે તો મંદિર જતા. તમે કઈ દે.
જો આ લોકો શું કર્યું તે?
અરે કઈ નહીં, આ
તું? ઓ બાપરે, હાચું
હા
સાચું લે.
તે તું ઉપાડી શકે?
જો
ક્યાં દેખાય?
ડોક રહી ગઈ, કીધું તો કરે.
તો ગાઈસ, અમે જમવા આવી ગયા છીએ બહાર.
તો મિત્રો, આજે સન્ડે સ્પેશિયલ છે ઢોસા,
ઢોસા.
અમાર બંને બહેનોના સેમ સ્વેટર છે.
ફિશના ઢોસા. અમે બંને મેચિંગ કરી કપડા.
જો આ લોકો, આ તો સવારના એના એ કપડા છે.
એ તો સવારમાં પહેરે બધા, એને જ પહેરતા હોય. રાતે થોડી રોજ બધા બધા શું કહેવાય, આપણે સવારના એ જ પહેરીએ.
<laughs>
ઠંડીના ચાલે ને એ રે.
તમારી સિસ્ટમ અલગ હોય, તમને ખબર નહીં. અમારી સિસ્ટમ એ જ છે. અને હોય તો કોમેન્ટ કરજો હો.
ઓહો, ચલો ચલો.
શું મંગાવો છો તમે લોકો? શું વિચારો છો? હજી
મારો પુલાવ છે, તમારો ઢોસો કયો ખાવો?
ઢોસા ખાવાના છે? એવું છે?
બે ઢોસા, એક ભાજી અને એક
હું તું મંચુરિયન મંગાવો?
તમારા લોકોને
બધા
ભાજી ખાવી? ભાજી મને હા મજા આવે
તમારા લોકોને શું ખાવાનું છે?
ભાજી બી સારી હોય.
એવું. સારું હેડો, એક ભાજી મંગાવો, એક ડ્રાય મંચુરિયન, પલક બેનનો સ્પેશિયલ મસાલા એક આનો.
બે બે ઢોસા, આમનો ઢોસો, તમારો કયો?
હમ મારો બી સ્પેશિયલ મસાલા.
મારો પુલાવ બરાબર.
આનો પુલાવ,
તમારો પનીર કયો? તમારે કયો ઢોસો ખાવો?
પનીર, garlic paneer, garlic paneer, ગાર્લિક પનીર.
garlic paneer ઢોસો ખાવો તો એક ગાર્લિક.
તારો
જો ગાઈસ, સ્પેશિયલ પુલાવ આવી ગયો છે પહેલો. શું દ્રાક્ષ નાખી છે ને ઉપર? હા,
બીટ છે ને દ્રાક્ષ છે, બીટ, ગાજર.
ચલો ગાઈસ, ટેસ્ટ કરો, ટેસ્ટ.
કરો ટેસ્ટ.
કેવો છે?
મસ્ત એકદમ.
સારો છે. જો આ લોકો તૂટી પડ્યા.
રાહ જોવાનું નહીં, કોઈ પૂછે કે ના પૂછે, આપણે ખાવા વાળી કરતી.
એવું.
લીંબુ નાખે.
અતિ સુંદર.
સારો છે પલકબેન?
એક નંબર.
ના ભાઈ.
ગાર્લિક નો ટેસ્ટ આવે.
જો ગાઈસ, પલકબેન નો આવી ગયો.
તો પહેલી વાર જોવું છે.
છેતરાઈ ગયા, છેતરાઈ ગયા.
સાદો આવશે.
અમને પાઉભાજી મંગાવીને છેતરાઈ ગયા.
એમને સાદો આવશે.
અને આમનો પનીર.
તમને હું ખબર કે બાપા, પહેલી વાર મંગાવે છે.
મસાલા વાળો આ ટાઈપ.
વાંધો નહીં.
ચલો, આ ટેસ્ટ કરો હવે. કેવો હિબા?
ક્રિસ્ટલાઇઝ.
મને તો ભાઈ પલક બેને ખબર નહીં. સારો પીઝા જેવો લાગે.
પીઝા જેવો લાગો.
સારો.
અને આ છે હિબાની સ્પેશિયલ પાઉભાજી.
હવે આ એ પેલો હું ટ્રાય કરું, કેમ કેમ કે બધું પેલા મેં ટ્રાય કર્યું પેલું. હવે આ.
હા, જે કે સ્પેશિયલ આઈટમ તો સારી છે.
એમને મામ લાગે તો.
હા, સારું હોય તો જ કહેવાય. શું કેવું?
ના, સારી હે, મને તો ભાઈ.
સારો છે. હમ
જેને ના કરો, ફર્સ્ટ ટ્રાય કરવા જેવો.
જો ગાઈસ, બધા તૂટી જ પડ્યા ખાવામાં.
શું કરે? તારો તારું ચમ નહીં આવ્યું છે?
મારું હવા આવશે.
એનો હેવી ઓર્ડર.
કેવું આવશે? હા.
હેવી.
તારો ઓર્ડર કેવો ખબર નહીં પડે.
મારે તો સાવ સિમ્પલ જ છે તો ગાઈસ.
મટકામાં અંદર પનીર હતો જો.
હા, જમી લીધું?
જમ્યું.
હવે ઘેર.
હેલો ગાઈસ, મજા આવી ખાવાનું. છેલ્લે છેલ્લે પણ શું ખાવાનું આપણે હાજર શું કહેવાય?
ભીંડી, ભીંડી મુખવાસ.
ભીંડીના મુખવાસ. રામ કે નાનપણમાં ખાધેલા છે. મેં કીધું નાનપણમાં તો બીજડા ખાધા છે.
હા, મુખવાસ નહીં ખાધો હોય.
કારેંગલા ના નહીં ખાધેલા હો. કેમ છો? કેમ છો? મજામાં? હા, અમે આઈ ગયા. શું એલી કહો?
બસ મજામાં.
હે ને?
તમારા માટે ઘઉંની ધાણી લાયા, ખાવ ચલો.
હા, એટલે સ્મેલ આવે. મેં કીધું
જો આવી સ્મેલ, બધાને આવી સ્મેલ.
જો ભાવના માસી મસ્ત ઘઉંની ધાણી કઈ રીતે, કઈ રીતના બનાવવાની?
ઘઉં પેલા પલાળ દેવાના, ત્રણ ચાર દિવસ પલાળ દેવાના.
હા.
પછી એને બાફી દેવાના મીઠું નાખીને.
ટોઠા બાફી.
હા. પછી એને પછી સૂકવી દેવાના એના તો ખાસા પાંચ છ દિવસ સુકવવાના, પછી એને શેકવાના.
બાફીને પછી સુકવવાના.
બરાબર.
જબર ફૂટે.
મસ્ત લાગે છે.
આયરીન મસ્ત.
અને માર તમારી જોડે છે સેમ ડ્રેસ.
એને તળવી હોય તો તળાય ખરી. અમે બહાર ગયા હતા.
સેમ.
તમારો આવો.
Orange colour.
એવું.
વર્ક સેમ નહીં ગુડિયા?
એવું.
હા, સેમ આવો જ છે.
એલી આખી આમ.
તો જાડા એટલે.
ના.